હાય ફ્રેન્ડ્સ, આ તમે જોઈ રહ્યા છો સરસ મજાના methi na gota. આ methi na gota એકદમ ટેસ્ટી બને છે, એકદમ સરસ સોફ્ટ અને મોઢામાં ઓગળી જાય એવા methi na gota બને છે. અને સાથે જો ગરમ ચાનો કપ હોય તો તો કહેવું જ શું. શિયાળામાં જ્યારે સરસ મજાની લીલીછમ મેથી આવે છે ત્યારે methi na gota બનાવવાનું મન થઈ જ જાય છે. આ સરસ મજાના methi na gota તમે જોઈ શકો છો કે કેટલા સરસ બન્યા છે. એકદમ જ સરસ રૂ જેવા પોચા અંદરથી methi na gota બન્યા છે. તો આજે હું તમને આ રેસીપી બતાવવાની છું. તમે જોઈ રહ્યા છો Sheela's kitchen tales અને મારી ચેનલમાં તમારું સ્વાગત છે. methi na gota માટે થઈને અહીંયા મેં એક વાટકીયાનું માપ સેટ કર્યું છે અને આ વાટકો તમે તમારા ઘરમાં કોઈ બી વાટકો લઈ શકો છો. તે રીતે મેં આ બધી સામગ્રી લીધી છે, જેની અંદર અહીંયા મેં દોઢ કપ કે દોઢ વાટકા જેટલું આ મેથીની ભાજી લીધી છે. આ છે અડધી વાટકી જેટલી કોથમીર છે અને આ પા વાટકી જેટલા મોરા મરચાં છે અને એ પણ ચડિયાતા લેશો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. સાથે મેં બે ચમચી ધાણા અને એક ચમચી મરી, એનો આપણે અધકચરો ભૂકો કરવાનો છે અને તીખી મરચી અને આદુનો કટકો છે તેનો આપણે પેસ્ટ કરી લેશું. સાથે મેં મીઠું લીધું છે, સોડા છે આ ખાવાનો, તેલ છે સાથે જરૂરિયાત પ્રમાણે અને લીંબુ છે અને સાથે આપણે રૂટીન મસાલામાંથી જ જે લેશું તે પણ આપણે આગળ જોશું. અને અહીં આપણે વાપરવાના છે બેસન, જે માર્કેટમાં તૈયાર મળે છે તે બેસન આપણે વાપરવાનો છે. કોઈ પણ કંપનીનો બેસન આપણે લઈ શકીએ છીએ. અહીં હું આ વાટકાના માપ સાથે જ ચણાનો લોટ લેવાની છું કે બેસન લેવાની છું. સૌપ્રથમ આપણે જે મરી અને જે ધાણા છે તેને આપણે ખાંડીમાં નાખી અને અધકચરા ખાંડી લઈએ. એકદમ પાવડર નથી કરવાનો, આ રીતે અધકચરા ખાંડી લેવાના છે આ રીતના, અને આપણે એને અલગ કાઢી લઈએ. અને સાથે જે આપણે આદું અને જે તીખા મરચાં લીધા છે તેને પણ આપણે ખાંડીમાં નાખી અને તેને પણ આપણે ક્રશ કરી લેશું. થોડુંક મીઠું એડ કરી અને આપણે ખાંડી લઈએ એને, તો એનો પણ સરસ અધકચરો આવો પેસ્ટ થઈ જાય છે. તો એને પણ આપણે અલગ કાઢી લઈએ. હવે જે વાટકાના માપ સાથે મેં અહીંયા બેસન લીધો છે એવી રીતે હું બે વાટકા ભરીને બેસન લેવાની છું. તેને આપણે સૌપ્રથમ ચાળી લઈએ. ચાળવાથી એની અંદર જે લમ્પ્સ હોય છે તે ખતમ થઈ જાય છે અને લોટ પણ સરસ રીતે એમાં કોઈ પણ જાતનો કંઈ હોય તો તે નીકળી જાય છે. હવે આપણે એક બોલની અંદર ભાજી છે, કોથમીર છે તે આપણે લઈ લઈએ. સાથે જે મરચાં છે તે પણ આપણે એડ કરીએ. જે ધાણા અને મરીનો ભૂકો અને જે મરચાંનો પેસ્ટ છે તે એડ કરીએ. સાથે નાખીએ થોડીક હિંગ, એક ચમચી દળેલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું આપણે થોડુંક ચડિયાતું લેવાનું છે અને એક પહેલાં આપણે એને મિક્સ કરી લઈએ. તમે હાથે પણ મિક્સ કરી શકો છો. પછી ધીરે ધીરે થોડો થોડો કરીને આપણે લોટ એડ કરી લેવાનો છે અને હાથ વડે જ આપણે એનો ખીરું તૈયાર કરીશું. થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે આ બેટર કે ખીરું તૈયાર કરવાનું છે. આ રીતે થોડુંક પાણી એડ કરતા જવાનું છે અને ખીરું તૈયાર કરવાનું છે. એ ધ્યાન રાખવાનું છે કે બહુ પતલું ન થઈ જાય. પછી પાછો જે બીજો લોટ છે તે પણ એડ કરી દઈએ અને પાણી એડ કરીને આપણે ખીરું બનાવી લઈએ. આ રીતે મિક્સ કરતા જઈ અને તમે જોઈ શકો છો કે આવી ટાઈપનું આપણું ખીરું બનીને તૈયાર થવું જોઈએ. બહુ ઢીલું પણ ન હોવું જોઈએ અને બહુ ઘટ પણ ન હોવું જોઈએ. આ ટાઈપનું ખીરું કે જે એના આપણે ગોટા ઉતારી શકીએ. હવે આપણે એક મોટો ચમચો ગરમ તેલ એની અંદર એડ કરી શક કરીએ અને આ રીતે એને ફીણી લઈએ. લગભગ બે મિનિટ સુધી આ ખીરાને તમે ફીણશો તો અંદર એકદમ એર ભરાઈ જશે અને સરસ મજાનું ફ્લફી ખીરું તૈયાર થઈ જશે. એક બાજુ આપણે તેલ ગરમ કરીએ. તેલને આપણે મીડિયમ જ રાખવાનું છે, એકદમ ગરમ તેલ કરવાનું નથી. આ રીતે હવે જ્યારે આપણે તેલ ગરમ થઈ જાય પછી જ આપણે આની અંદર સોડા એડ કરી શક સોડા એડ કરીશું. અને સોડા છે એ મેં લગભગ પાંચ ચમચી જેટલો જ એડ કર્યો છે. એની ઉપર હું લીંબુનો રસ નીચવીશ, જેથી કરીને સોડા છે તે એક્ટિવ થઈ જશે અને એકદમ જ સરસ રીતે આપણે એને મિક્સ કરીએ અને સોડા સરસ રીતે ભળી જાય તે રીતે આપણે એને મિક્સ કરી દઈએ. હવે તેલ મીડિયમ તાપે ગરમ થઈ ગયું છે તો આપણે એના ગોટા ઉતારીશું. તમે જોઈ શકો છો કે તરત જ તેલમાં નાખતા જ ઉપર આવી જાય છે, કારણ કે આપણું ખીરું એકદમ સરસ ફ્લફી અને લાઇટ વેઇટનું થઈ ગયું છે. આ રીતે બધા જ આપણે તેલમાં સમાય તેટલા ગોટા આપણે અંદર મૂકીશું અને તમે જોઈ શકશો કે એની મેળે જ જે ગોટા છે તે ફરી જશે. અને સરસ રીતે મીડિયમ તાપે જ્યારે આપણે ગોટા શેકીશું કે તળીશું ત્યારે આપણે જોઈ શકીએ કે એનો કલર છે તે બિલકુલ બદલતો નથી અને એકદમ સરસ રીતના તળાઈ જાય છે. જો તમે ફાસ્ટ ગેસે કરશો તો તે લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો આ રીતના આપણે ઝારાના મદદથી ગોટા ફેરવતા રહીએ અને લગભગ બેથી ચાર મિનિટમાં જ ગોટા તળાઈ જાય છે. આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ સરસ અને એકદમ વ્હાઈટ એવા આપણા ગોટા બનીને તૈયાર થઈ ગયા છે. આ સરસ મજાના ગોટા ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ અંદરથી સોફ્ટ થયા છે અને જારી પણ સરસ પડી છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે આ ગોટા.
તો તમે પણ આ સરસ મજાના ગોટા ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમારી મનગમતી ચટણી કે સોસની સાથે તમે સર્વ કરી શકો છો. અને હા, સાથે ચાનો કપ કરવાનું ન ભૂલશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો.